વેરાવળ ખારવા સમાજના પટેલ તરીકે જીતુભાઈ કુહાડા સતત વીસમી વખત બિનહરીફ ચૂંટાતા તેમના પર અભિનંદન વર્ષા થઈ રહી છે. શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના શ્રી કામનાથ મંદિરના હોલમાં ખારવા સમાજની પરંપરા મુજબ દર વર્ષે શ્રાવણ માસની એકમના દિવસે પટેલની ચૂંટણી કરવામાં આવે છે. આ વર્ષે પણ કામનાથ મહાદેવના મંદિરના હોલમાં અધ્યક્ષો ચોવટિયા પંચ સભ્યો મળતા, જેમાં પટેલ તરીકે ઉમેદવારી કરવાની રજૂઆત કરવામાં આવતા કોઈ પણ સભ્ય પટેલ તરીકે આગેવાની કરવાની ના પાડતા હાજર રહેલ અધ્યક્ષ ચોવટિયા પંચ સભ્યો તથા દાયરાના પટેલોએ પટેલ તરીકે જીતુભાઈ કુહાડાને બિનહરીફ જાહેર કર્યા હતા. આ સાથે જીતુભાઈ કુહાડા પટેલ તરીકે વીસમી વખત ચૂંટાયેલા છે અને બે વખત ઉપ પટેલ તરીકે હતા. તેઓની ઉત્તમ કામગીરી અને સમાજ પ્રત્યે લાગણી અને ભાવના જોઈ તેમજ સમાજના કામો માટે હર હંમેશ ખડે પગે રહેતા હોવાથી હાજર રહેલ પંચ પટેલોએ તેઓની આગામી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસ માટે પણ પટેલ તરીકે વરણી કરી હતી. પટેલ જીતુભાઈને કામકાજમાં મદદરૂપ થાય તે માટે બાબુભાઈ ત્રિકમભાઈ આગિયા તેમજ ગોપાલભાઈ નથુભાઈ ફોફંડીની ઉપ પટેલ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ પ્રસંગે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ, ખારવા સમાજના અધ્યક્ષ, ગુજરાત મેરીટાઈમ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર અને વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તથા ખારવા સમાજના અધ્યક્ષ ખીમજીભાઈ કુહાડા, દેવજીભાઈ ફોફંડી, ચુનીભાઈ ગોહેલ, અરવિંદભાઈ ફોફંડી, દિનેશભાઈ કુહાડા, કિશોરભાઈ ગોહેલ, જીતુભાઈ ગોહેલ, ગોપાલભાઈ વરીદુમ, વેરાવળ સમસ્ત ખારવા લોઢી સમાજના પટેલ હીરાભાઈ વધાવી, ચુનીલાલ ચોમલ, ધરમશીભાઈ ભૂતી તથા આગેવાનો, વેરાવળ સમસ્ત ખારવા સમાજ બોટ એસોસિએશનના ઉપપ્રમુખ હરિભાઈ સુયાણી, બાલાભાઈ કોટિયા, રામજીભાઈ કોટિયા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના ડાયરાના પટેલો, માલમડી બેઠકના પટેલ પદમભાઈ ભૂતી, ઉકલાગોધા બેઠકના પટેલ અર્જુનભાઈ દોરિયા, દાણા બેઠકના પટેલ મોહનભાઈ ભારાવારા, પાનખાઈ બેઠકના પટેલ પ્રેમજીભાઈ લોધારી, ધાનખાઈ બેઠકના પટેલ ધનજીભાઈ દોરિયા, ભાટલી બેઠકના પટેલ મોહનભાઈ આગિયા, મસાણી બેઠકના પટેલ દિનેશ નાથાલાલ કોટિયા, ભુરિયા બેઠકના પટેલ વિનુભાઈ ભૂતી, ભેસલા બેઠકના પટેલ મહેન્દ્રભાઈ ભેસલા, મુકાદમ બેઠકના પટેલ મુકેશભાઈ ચોમલ, દેલા બેઠકના પટેલ દેવજીભાઈ ફોફંડી, દાબરિયા બેઠકના પટેલ કિશોરભાઈ કુહાડા, ખાપંડી બેઠકના પટેલ હરેશભાઈ ખાપંડી, ભીખા હાયત બેઠકના પટેલ ગિરીશ આંજણી તેમજ ચોવટિયાઓમાં કિશનભાઈ વાંદર, ગણેશભાઈ ગોહેલ, દિનેશભાઈ માલમડી, રાજુભાઈ કુહાડા, ધનસુખભાઈ પ્રેમજીભાઈ સુયાણી, જીતુભાઈ ચોડવાડી, ખારવા સમાજ મહેતાજી નારણભાઈ બાંડિયા તથા સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ, ચોવટિયા, પંચ સભ્યો, પટેલો તથા ડાયરાના આગેવાનો, મિત્ર મંડળોએ બહોળી સંખ્યામાં પટેલ જીતુભાઈ કુહાડાનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. જીતુભાઈએ પણ સમાજના પ્રશ્નો માટે, સમાજના કોઈ પણ કામ માટે હર હંમેશ તૈયાર રહેવાનું જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજની પરંપરાગત જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે ઇલેક્શન હતું અને હું પટેલ તરીકે આજે વીસમી વખત બિનહરીફ થયો છું. અને આની પહેલાં પણ વીસ વર્ષ પહેલાં બે વર્ષ હું ઉપપ્રમુખ તરીકે હતો, એટલે ટોટલ બાવીસ વર્ષથી હું સમાજની સેવા કરું છું. અને મારી સાથે આખી ટીમ અને આજના મારા ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ આગિયા અને ગોપાલભાઈ ફફંડી અને જે ઉપપટેલ પણ રાખવા માટે જરૂરી હતા, કારણ કે વેરાવળનો વિસ્તાર ખારવા સમાજનો વધતો જાય છે અને આજે અંદાજે વેરાવળમાં એંસી હજાર ઉપરની વસ્તી ખારવા સમાજની હોય અને એમાં પણ પાંત્રીસ હજાર ઉપરનું મતદાન હોય અમારું, અને અલગ અલગ વિસ્તારમાં ખારવા સમાજના લોકો રહેતા હોય એટલે આગેવાનોની ઉપપ્રમુખની જરૂર પડતી હોય, એટલે આજે અમે બોડી પણ વધારી છે જે છેલ્લા બે ટર્મથી અને વર્ષોની પરંપરાગત અમારે ઇલેક્શન થાય છે. ને આજે આખા ખારવા માહોલ, ખારવા સમાજમાં અને કામનાથ મંદિરના હોલમાં જે આ ઇલેક્શન થયા પછી અમે ભીડભંજન મંદિર બાપાના ભીડભંજન ગણપતિ બાપાના દર્શન કરી અને ખારવા સમાજની મંદિરે આ આજે મિટિંગ હતી અમારે પૂરું થયું છે. અને અહીંયાથી અમે સમાજના બધા આગેવાનો અલગ અલગ પોતાના ઘરે જશું અને રોજ રૂટિન પ્રમાણે જે દર વર્ષની જેમ રૂટિન પ્રમાણે અમારું કન્ટિન્યુ જે કેસ ચલાવવાની સિસ્ટમ છે એ રૂટિન પ્રમાણે રહેશે અમારી.